દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે એક સાઈડની લાઈન ચાલુ રાખવાથી તે વન વે બનાવવામાં આવ્યો. વન વેના સાથે વાત કરીશું. શું કહેશો, આ જ્યારે આ ટ્રાફિકમાંથી તમે નીકળ્યા છો તો,
બહુ ભયંકર ટ્રાફિક છે અને આ અત્યારે જ કામ થયું છે તો પણ આવું શું?
અને જ્યારે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી, અહીંયા ખાડા ગટરો પૂરવામાં આવી, ગટરો બનાવવામાં આવી હતી, શું કહેશો તમે?
એ બધું ખાલી દેખાડો છે, કામ કોઈ કરતું નથી. કામ કર્યું હોય તો આવું થાય નહીં. આ એક જ વરસાદમાં આવું ના હોય.
આમ જનતાને શું કહેશો, અહીંયા જે ટ્રાફિક છે અને ટ્રાફિક જ્યારે સર્જાઈ રહ્યો છે તો?
આમ જનતાએ જાગૃત થવાની જરૂર છે અને બોલવાની જરૂર છે, બીજું કંઈ નહીં.
આપનું શુભ નામ?
બાદશાહ.
દર્શક મિત્રો, આમ જનતામાં બાદશાહભાઈ આપણી જોડે જોડાયા હતા અને એમનું કહેવું છે કે અહીંયા આગળ કામ થયું જ નથી. દર્શક મિત્રો, એ તો તમે પણ જોઈ શકો છો કે કામ થયું કે. દર્શક મિત્રો, જે રીતે આ ટ્રાફિક છે, ટ્રાફિકને થોડો કંટ્રોલ કરવામાં આવ્યો છે. ટ્રાફિકના જવાનો આવ્યા અને ટ્રાફિક કંટ્રોલ થયો. સાથે સાથે બીબીએનના સિનિયર રિપોર્ટર આપણી સાથે જોડાયા છે, એમની જોડે વાત કરીશું, સિનિયર રિપોર્ટરને પૂછીશું. શું કહેશો અમિતભાઈ, જ્યારે આ ટ્રાફિક થયો છે એટલે શું કહેશો તમે?
ટ્રાફિક થવાનું સૌથી મુખ્ય કારણ એક જ છે કે જે આ પાલિકા દ્વારા જે ચાર છ મહિના પહેલા વરસાદી કાસ નાખવાની જે કામગીરી કરવામાં આવી હતી, ખબર છે કે આવનારા ચાર છ મહિના પછી ચોમાસું માથા પર છે. દર ચોમાસામાં કહેવાય કે વારે ઘડીએ જ્યારે કોઈ જગ્યા પર નાના અમથા ખોદકામ થતા હોય, પણ વ્યવસ્થિત રીતે પુરાણ ના થવાના કારણે ઠેર ઠેર વડોદરા શહેર અત્યારે એક ભુવાનગરી બની છે. ભુવાનગરી માત્ર ને માત્ર આજે અધિકારી છે કે જે લોકો કટકી કરી રહ્યા છે, જે લોકો પોતાના ખીજા ભરી રહ્યા છે પાલિકાના ટેક્સના પૈસાના, તેના જ કારણે વડોદરા શહેર અત્યારે કહેવાય કે એક ખાડા નગરી અને ભુવા નગરી નગરી તરીકે પણ જાણીતી છે. ગઈકાલની જ વાત કરીએ તો સિટીમાં પણ એક એવો ભૂવો પડ્યો ગટરના લીધે કે ચાલીસ ફૂટ જેટલી ઊંડી ગુફા બની ગઈ હતી. પણ હાલ જે રીતે ઠેર ઠેર વરસાદી કામગીરી કરવામાં આવી છે, ડ્રેનેજ લાઇનની હોય કે પછી વરસાદી લાઇનની હોય, માત્ર ને માત્ર એવું કહેવાય કે શોભાના ગાંઠિયાના જેમ મેકઅપ કરવામાં આવે છે અને જ્યારે વરસાદ પડે એટલે મેકઅપ ઉતરી જાય છે. તેના જ કારણે નાગરિકો હાલ હાલાકી ભોગવી રહ્યા છે. એક બાજુ સવારથી વરસાદ ચાલી રહ્યો છે, તેના અંદર કહેવાય કે પાલિકાએ ખરેખર કાળજી રાખવી જોઈએ કે અમે આ જગ્યા પર કામગીરી કરી છે તો ત્યાં આગળ ભૂવા પડ્યા છે કે નહીં તે ખાસ જોઈએ, કેમ કે આ રાજમાર્ગ એવો છે કે ત્યાં આગળ હજારોની સંખ્યામાં રોજની અવર જવર લોકો કરતા હોય છે અને વગર એના પણ ત્યાં ટ્રાફિક થતો હોય છે. તો તેમને એ જગ્યા પર વ્યવસ્થિત રીતે નાગરિકો હેરાન ના થાય તે રીતની વ્યવસ્થા અહીંયા કરવી જોઈતી હતી અમિતભાઈ. અને તમને પણ કહું છું કે જે નાગરિકો હાલ ત્યાંથી જઈ રહ્યા છે, નાગરિકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે, તેમને પણ ખાસ કરીને પૂછો, કેમ કે પાલિકાને જયારે કામગીરી ખબર છે કે માથા પર ચોમાસું છે, પ્રી મોન્સૂનની કામગીરી જયારે કરી દીધી છે, જ્યારે તેવું આપણા વડોદરા શહેરના આપણા જયારે ચેરમેન કહેતા હોય છે, ડોક્ટર શીતલ મિસ્ત્રી કહેતા હોય છે કે અમે સંપૂર્ણ રીતે સારી કામગીરી કરી છે, તો પછી આ તમારી કામગીરીના અંદર વિલંબ, જે રીતે ભૂવા પડ્યા છે, ભૂવા નગરી પડી છે, તો તેને જે તે અધિકારીએ કામગીરી કરી છે તો શું તેને દંડની કાર્યવાહી કરવામાં આવશે ખરી?
અમિતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે બીબીએનમાં જોડાયા અને તમે જે મેસેજ આપ્યો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. જે રીતે વાત કરીએ દર્શક મિત્રો કે બીબીએનના જે સિનિયર રિપોર્ટર જોડાયા હતા ને એમનું કહેવું હતું કે જો પાલિકાની જે કામગીરી છે એ સારી થઈ હોત અને જે જ્યારે શીતલ મિસ્ત્રીને કહેતા હોય છે કે અમે સારું કામ કર્યું છે, જો એ કામ સારું થયું હોત તો આ જે હાલાકી જે આમ જનતાને ભોગવવી પડી છે ભોગવવી ના પડી હોત. સાથે સાથે જે કોન્ટ્રાક્ટરો છે એમણે એમના ઘરો ભરેલા છે, એમના ખિસ્સા ભરેલા છે, જો એમણે આ કામ સારું કર્યું હોત તો અત્યારે આ તમારે જે દર્શક મિત્રો જે રીતે વાત કરીએ કે જે અત્યારે હાલાકી ભોગવવી પડી છે આમ જનતાને ભોગવવી ના પડી હોત. સાથે સાથે વાત કરીએ કે જો કોર્પોરેશન જાગ્યું હોત, અત્યારે માથે ચોમાસું છે અને ચોમાસાને લઈને જે કામગીરી કરવામાં આવી હતી પ્રી મોન્સૂન, એ કામગીરી સારી થઈ હોત તો અત્યારે જ્યારે જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે એ પ્રોબ્લેમ ના થયા હોત. અને એની સાથે સાથે વાત કરીએ કે જે રીતે અત્યારે જે કામગીરી થઈ રહી છે, અત્યારે જ્યારે ચોમાસું ચાલી રહ્યું છે, મેઘરાજા વરસ્યા છે અને એ મેઘરાજા વરસ્યા પછી જ્યારે કામગીરી કરવામાં આવી છે કે જ્યારે શીતલ મિસ્ત્રી, ડૉક્ટર શીતલ મિસ્ત્રી કહેતા હતા કે અમે સારું કામ કર્યું છે, સારું કામ જે કર્યું છે અમે તમને બીબીએન દ્વારા બતાવીશું. જ્યારે બીબીએનની ટીમ પહોંચી છે અને એની જે ધારદાર અસર છે એ જોવા મળી છે. જો કોર્પોરેશન પહેલાં જાગ્યું હોત તો આ જે દ્રશ્યો છે જોવા ના પડ્યા હોત, આમ જનતાને જે તકલીફ પડી રહી છે તકલીફ ના પડી હોત. છે. સાથે સાથે બેરિકેડ્સ લગાવીને અત્યારે બીબીએનની જ્યારે ટીમ પહોંચી એની ધારદાર અસર જોવા મળી. અને જો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, જેસીબી સાથે સાથે ડમ્પર. આપણી સાથે દર્શક મિત્રો લાઈવમાં વીએમસીના શીતલ મિસ્ત્રી સાહેબ, ડૉક્ટર શીતલ મિસ્ત્રી આપણી સાથે ઓડિયોમાં જોડાયા છે, એમની જોડે વાત કરવા માંગીશું. સાહેબ, જે રીતે વાત કરીએ કે અત્યારે જ્યારે આ જે કોર્પોરેશનના રીતે જે કામગીરી કરવામાં આવી છે અને જે ખાડા પડ્યા છે, આમ જનતા કહી રહ્યા છે, શું કહેશો તમે સાહેબ?
ક્યાં આગળ ખાડા પડે?
જે મધુનગર બ્રિજ કહેવામાં આવે છે, ગોરવાથી મધુનગર બ્રિજ, ત્યાં આગળ અને ગાડીઓ ફસાઈ રહી હતી.
તાત્કાલિક અધિકારી જોડે વાત કરી છે. આ મધુનગર જગ્યામાં ગટરની લાઈન નાખી અને ચરીપુરી અને રોડ બનાવવામાં આવેલો છે. આ ગટર લાઈનની ઉપર બનાવેલી ચરી બેસી ગઈ હોય એવું લાગે છે. તાત્કાલિક અધિકારીને સૂચના આપી અને કોન્ટ્રાક્ટરના ખર્ચા જોખમે કામ ફરી કરવા માટે, કારણ કે પહેલો વરસાદ પડે અને જો ચરીમાં સેટલમેન્ટ બરાબર ના થયું હોય તો આવા બનાવ બની શકતા હોય છે. પરંતુ આપના માધ્યમથી જેવી જાણ થઈ ઇમિડિયેટલી અધિકારીને સૂચના આપી છે અને મને લાગે ત્યાં સુધી કામકાજ ચાલુ પણ થઈ ગયું હશે અને નહીં થયું તો એકાદ કલાકમાં કામકાજ કામગીરી ચાલુ થઈ જશે અને વહેલા વહેલી તકે કામ પૂરું કરી નાખવામાં.
અ, સાહેબ, આ આ લોકોનું કેવું આમ છે, જનતાનું, કે આ જે કામગીરી જે અત્યારે કરવામાં આવી છે, માટી નાખવામાં આવી રહી છે અને આ જો વરસાદ મેઘરાજા વરસી ગયા અને વધારે પડતું કંઈ થયું તો એનું જવાબદાર કોણ?
હમ. મેં કીધું એમ કે તમારા માધ્યમથી ખબર પડી છે, વહેલા વહેલી તકે કામ અ, સંતોષકારક અ, કરવા માટે સૂચના આપી દીધી છે.
અ, દર્શક મિત્રો, આ સાથે આપણી સાથે જોડાયા હતા ડૉક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ અને એમનું કહેવું હતું કે અત્યારે તાત્કાલિક ધોરણે એમને કામ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. શીતલ મિસ્ત્રી સાહેબ તો કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આદેશ આપવામાં આવ્યો. એમની સાથે ઉપર વાત પણ કરવામાં આવી, એમણે તંત્ર જોડે વાત કરી અને આદેશ આપવામાં આવ્યો કે કામગીરી કરો. અને જે કામગીરી અત્યારે થઈ રહી છે એ કામગીરીને લઈને અત્યારે તમે જોઈ શકો છો કે દર્શક મિત્રો, કામ કરી કરવામાં આવી હતી અને એ કામગીરીને લઈને જે રીતે વાત કરવામાં આવી, શીતલ મિસ્ત્રી સાહેબ આપણી સાથે જોડાયા હતા અને એમની સાથે સાથે બીબીએનના સિનિયર રિપોર્ટર આપણી સાથે જોડાયા હતા અને એ લોકો જોડે વાત કરવા પછી એવું ખબર પડ્યું કે જ્યારે કૌભાંડ, લોકોનું કહેવું છે કે કૌભાંડ થયું છે, લોકોએ કોન્ટ્રાક્ટરે પોતાના ખિસ્સા ભર્યા છે. અમારા સહયોગી ભાર્ગવ ત્રિવેદી.